અરે હાલ હાલ, બહુ મોડું થઈ ગયું.
હા હા
હવે આ તો કાલ નથી આવી, આ શું છે ખબર છે ને?
હા,
તો પછી હાલ ને પેલું ઘર આ જ છે, પેલું ઘર અહીંયા જ મુહૂર્ત કરવી.
આમ લે.
હા, લગભગ એમ કે છેલ્લો દી આવજો, કાંઈ કાંઈ એમ કે છેલ્લો દી આવજો.
હા
ઓહે,
હા,
ગ ગ ગ ગ લામ નાથી બનાવી લામ ઢોકરી ના દામ તમે ભાઈને વધારી દો.
કાલ આવજો.
એટલે તમે ભાઈને લુખા, તમે બહુ લુખા હો. હાલ હાલ, આના ઘરે કોઈ દી નહીં આવવાનું.
હા
ચાલો દિન પેલો દી કે નહીં લુખા, હારા લુખા લુખા.
હા, ઓલી એક દુકાન, એટલે એ કાંઈ ઉગલા પણ દુકાન અહીંયા જવું છે.
હમ આ કહું
અને નો આ નો ચોકલેટ આપે ને એટલે સીધો ફટાકટ કરવા.
હાલ તો હાલ હાલ ગ ગ ગ લામ નાથી બનાવી લામ ઢોકરી ના દામ ગુંદા કામ નીકળ આમ હાલ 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 કે એક એક દેવાની છે. એટલે આમના ભાઈ એક એક લેવાનું, આપણે એટલી બધી ના જરૂર રાખ. તો આ બે નહીં ભૂંગળા ની ગયા.
હાલો,
નાખ દે, મને નાખ દે, ભાગો બી ને ફિફ્ટી ફિફ્ટી. જાઓ ભાઈ જાઓ, તો મજા આવી ગયો,
હા, તમે બધા હાલો.
મજા આવી ને. આ ઘર સારું કરે. ઓલા ઓલા લુખાઈ દઉં કે ચાલુ દે આવજો, ચાલુ દી.
પેલો દી, પેલો દી, પેલો દી.
હા, આવો દીમ કહો તીન તીન ટકડી રે વાગે છે તનનનનનનન તનનનનનનન. હાલ હાલ, આમ સાઈડ મેં અમારે લે એક આ ઘર છે, અહીંયા લેવાનું છે.
એટલે આ એ ઘર જ છે.
કાલ હામું થતું માગી ગુડી.
એટલે પણ તું બહાર માં ને ગુડી વાળી
આ છોકરા તાર ઘરે છોકરા છે. હા, બોલ છે ને મૂંગા મોઢે હાવું આય ને એટલે બધી ના ઉતાવાય. હા, દુકાન હે હો, બતાવી હે માજી. ત્યાં લાઈટ હોય, લાઈટ. હાલો, અમે આયા દુકાને લાદો વારા લે. આ આયા લાયા આમ તો
આમ તો ખાલી મોકલે બધા, ખાલી વેસા.
ક્યાં બધા હિંમત કરે અત્યારમાં.
હમ
કોઈ દુકાનમાં હે અને ચોરું હે. ના ના, રેવા દે ને ભાઈ રે ને સબોટા લાલ થઈ જાય. આ બેલા ચોકલેટ ઉપાડી જા, ઉપાડી જા. લાલ બંધ દો, લાલ બંધ. આ બધા વસ્તુ હું લાલ જો, લાલ બોલ કઈ બાપા. આયા બીજા કર્યો
ના લાઈ લુખું તો તું.
પણ લુખું નતું હો, લાઈટ જ દેતા એ વાંધો પડ્યો બધું તો. આ બોલી ને ડબલું દો, રાજો ચોકલેટ નહીં આપે. આ તો એ મોન્ટી, આગળ ન જાઉં નહીં. હવે ન હોય ને તો ઓલા દુકાન નો રહ્યા ત્યાં પાછા વહી જઈ, દુકાન જ વહી જાવ નહીં.
હા
હવે આ છોકરું કઈ બોલ્યું નહીં.
બીજા બ હા બીજા ને બધા લુખા.
હા, દુકાન બતાવી આવડે આવડે.
ઈ આમ રહે દેખાતું ને ઈ આમ રહે
હમ બાડા એ આ તો ન બતાય, ત્યાં જઈ પછી ત્યાં હાથ જોઈ લીજે.
ઓલા નકરા અહીંયા નકરો ધુમાડો થાય ને ઈ.
આ ઘરે નથી કઈ.
એટલે આ ઘોઘાવાળા કેમ હજી આયા નહીં? એમને કઈક બીડી બંડલ બંડલ દઈ દેવાય. હું ચોકલેટ બોકલેટ કઈ ન દેવાય, ચોકલેટ દે ઈ ભેગ ખાઈ જાય મજા.
ના, હવે દુકાન હવા છો.
હા
હાલ તો અંદર ભાઈ ભાઈ થઈ ગગા ગગા ગોઠલા નકલી બનાવી તલા ટોપલી ના ટમકા તૂતલી ના ટમકા.
આમ નાટી ભણ્યા વિશ્રામ તો તમતા દૂધલી ના
હે
હજી ગાવ એક નો હાલે.
પાછડા રીના ના પાછડા રીના ના અમારે ગોગો ગાલી સામે ચોકલેટ
એટલે આ શું ગાય છે?
દૂધલી વાત તો ભગવાન લાગ
આપે નહીં. લે લે ટીટડી ટોકી રા કઈ રે તાઘે માલે તા તાતડી તો કોતા તકલી તો કોતા અમને ઘોઘામાં ચોકલેટ બે ત્રણ નાખો રે નાખો.
ઈ દીવા તા
નહીં મળે.
નાખો.
એટલે અપમાન અમે કાલ આયા હતા, તમે કીધું કાલ આવજો.
તમા તમારા જેવા જેવા કેટલા આવે?
હે આવે તેલ.
તમારા જેવા કેટલા આવે? અમારે અમારે કઈ ન હોય બધું.
હા, વધુ થઈ ગયું, દેવો દો
હા
ના, નથી દેવાય.
ના મુશ્કેલી થઈ જશે.
અરે નથી દેવાય નહીં.
જાય તો
શું કરી લે?
દેવાની છે કે ખાવી પડશે.
હજી નથી દેવાય, જા નથી દેવાય.
હવે માપમાં આવો,
એ કામ બીવતા નહીં નથી કરી દો પણ ખબર પડે.
ભડાકો દઈ દઈશ.
એટલે
દેવાય નહીં હે હે હા એમ.
ના દે, સોરી સોરી સોરી.
હા, બોલવાનું ધ્યાન રાખજે.
તમારે જો કેટલા આવે મેં કીધા હારા છે ભોળા ભોળા.
માં ગયા લે પાછું બોલમાં આમ
હા
હાલો
લે લે.
પાછું બોલતું નહીં,
ભડાકો કર્યો લાગ્યો હે.
હા એમ ભૂકા ભેગું આમ મારી લેગી,
પાછું બોલતો હા હાલે.
કરે.
આમ થતું નહીં.
હા
કેમ તોલો ખંજરે?
એટલે ઘોઘા વાળા નીકળતા નથી, મગજ ખાય હે.
હા, પણ મને હું મારે લે?
પણ ઘોઘા વાળા બહુ હોય તો અહીંયા ચોકલેટ લેવા આવે
તારે ઘરે ઘરે જઈને કઈ આવવાનું, અહીંયા આવજો, અહીંયા આમ બેઠા.
એટલે મેં તો બે જ મારી વસૂલ વસૂલ.
હવે
ઘોઘા વાળા એટલે મારવા ને લૂંટણી આવો કા બાપ દે લીધી ને એટલે આ બાપુ લે તે.
હા
હા, પણ વાગ્યું ને એટલે વાગે તે. એટલે કયું ધમકાયું નહીં હારી પેટ નું આમ થતું બે આમ એટલે આ દો ભાઈ, આ દો આ દે, લા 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 આ દે.
હમ આમ બે હાથ જોડીને માફી માંગી.
આ ઘરે ને જ્યાં ઘરે જાઉં
ઉભા હાલો.
તમે સીધા સીધા બેટા પકડો પકડો તો આમ લામ દાંત આમ
લાય શાંતિ દે, શાંતિ દે દે.
હા ના લે મૂકે.
ખબર નથી આમ લૂંટણી અહીં મૂકી દે.
નહીં દેવાનું થાય એ હતું નહીં.
લે
અરે મારો ગોગો લેવા દે.
બાબા લઈને જ ભાગે ને, લઈને જ ભાગે ને. કવાઈ જાવ.
હાલ તો શું હે શું હે
જાય.
આ નહીં બધું
ભાઈ ભાઈ
ભડકો દઈ દેશો હજી કહું.
દે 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 દે. હું તાર ભણક કે શું ગયો હું.
સાઈની મેની નું આમ કાઠ
ભાગો હાલો, વહી જાવ હાલો. એટલે મેં દે મેં દે.
હવે હવે આજ થઈ હવે આજ થઈ. એટલે ઓલાને એમ ભડકો દીધું ન્યા નું મર્યું, એને આમ આમ કર્યું, આને ભડાકો દીધો ને મરી કાઢ્યું. એટલે હું તું ના
એ રાયા તો.
એ એ એ એ માપમાં પછી હવે તા ગોલી હાથમાં જ રાખી.
અલે.
એટલે આને દે દે મુંડી. આ જાય સાઈની મહિને નું હાથ ન ખાતા. ચોકલેટ આમ થયું તો લાવો ચોકલેટ, લાવો ચોકલેટ, હવે લે ચોકલેટ.
有人。
ગોલી ખતમ થઈ જાય, નકર આમને આમને જો હાથ જ ને ભડાકા દઈ દઉં.